નમસ્કાર દર્શક મિત્રો, BTS news channel में આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી BTS news ચેનલે સફળતાપૂર્વક 8 વર્ષ પૂર્ણ કરીને નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ સફળતાનો શ્રેય વાલા દર્શક મિત્રોનો છે. તો દર્શકો, આપણા સૌનું પ્રિય દિવાળીનો ત્યોહાર આવી રહ્યો છે. ખુશીઓ, ઉલ્લાસ અને પ્રકાશના પર્વમાં સાવચેતી અને સુરક્ષા સૌથી વધુ મહત્વની છે. ફટાકડા વિના દિવાળીની કલ્પના અધૂરી છે, પણ થોડી સાવધાની આપણા ત્યોહારને ઉજ્જવળ અને દુઃખદાયક અકસ્માતોથી મુક્ત રાખી શકે છે. આજે અમારી ચેનલ વતી તમામ દર્શકોને એક જરૂરી અપીલ છે: ખુશીનો પર્વ સુરક્ષિત રીતે મનાવો. શુભ દીપાવલી.
એએસજી આઈ હોસ્પિટલની દિવાળી પહેલ, 15 વર્ષ ઓછી વયના બાળકો માટે ફટાકડાથી સંબંધિત આંખની ઈજાઓ માટે મફત તપાસ અને સર્જરી કરાવવામાં આવી છે. દ્રષ્ટિ સ્વાસ્થ્યમાં ઓનલી the best માટે પ્રતિબદ્ધ અગ્રણી નેત્ર ચિકિત્સા સંસ્થા એએસજી આઈ હોસ્પિટલ દિવાળી સિઝન માટે તેની વિશેષ પહેલની જાહેરાત કરતા આનંદ અનુભવે છે. ઉત્સવ દરમિયાન ફટાકડાથી થતી દુર્ઘટનાઓ વધતા જોખમને ધ્યાનમાં રાખીને હોસ્પિટલ 15 વર્ષથી ઓછી વયના બાળકોમાં ફટાકડાથી થયેલી આંખની ઈજાઓ માટે મફત તપાસ અને જરૂરી સર્જરી ઉપલબ્ધ કરાવી રહી છે. આ સેવા 15થી 24 ઓક્ટોબર 2025 દરમિયાન દેશભરના તમામ એએસજી આઈ હોસ્પિટલ સેન્ટરોમાં ઉપલબ્ધ રહેશે. ઉચ્ચ ગુણવત્તાવાળી અને સરળ સારવાર સુનિશ્ચિત કરવા માટે દર્દીઓને ફક્ત ફાર્મસી, એનેસ્થેસિયા અને ઓપ્ટિકલ સેવાઓનો ખર્ચ ભરવો પડશે. ઓપ્થેલ્મોલોજિસ્ટ ડોક્ટર શૈલેન પટેલના જણાવ્યા મુજબ, દિવાળી દરમિયાન ફટાકડાથી થતી આંખની ઈજાઓ એક મહત્વપૂર્ણ જાહેર આરોગ્ય સમસ્યા બની રહી છે, જે ઘણીવાર ગંભીર અને કાયમી દ્રષ્ટિ હાનિનું કારણ બને છે. 2023ના રાષ્ટ્રીય આંકડા મુજબ ભારતમાં 2000થી વધુ ફટાકડાથી સંબંધિત આંખની ઈજાઓના કેસ નોંધાયા હતા, જેમાંથી લગભગ 60 કેસ 15 વર્ષથી ઓછી વયના બાળકોમાં હતા અને લગભગ 10 કેસ કાયમી દ્રષ્ટિ ગુમાવવાના હતા. આ આંકડા નબળા વર્ગોને સુરક્ષિત કરવા અને સુરક્ષિત રીતે ઉત્સવ ઉજવવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂરિયાત દર્શાવે છે. અભ્યાસો સૂચવે છે કે ઉત્સવની મોસમ દરમિયાન 20% સુધીની ઇમરજન્સી આંખની ઈજાઓ ફટાકડાથી થાય છે, જેમાંથી 30% પીડિત બાળકો 15 વર્ષથી ઓછી વયના બાળકો અને લગભગ 85% પીડિત પુરુષો હોય છે. આ પહેલ એએસજી આઈ હોસ્પિટલની સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતા, સુરક્ષિત દિવાળી ઉજવણીને પ્રોત્સાહિત કરવા અંગે આપણા દેશના નાના બાળકોમાં દ્રષ્ટિહાનિ રોકવાના ધ્યેયને ઉજાગર કરે છે. જો આંખને ઈજા થાય તો આંખ ન ઘસો અને આંખ ન ધોવો કે દબાણ ન કરો. આંખમાં ફસાયેલી વસ્તુ કાઢવાનો પ્રયત્ન કરો. કોઈ મલમ ન લગાવો અને એસ્પિરિન જેવી બ્લડ થિનર, પેન કિલર ન લો. તાત્કાલિક વ્યાવસાયિક તબીબી મદદ લો, જેથી કાયમી નુકસાન ઓછું થાય છે. તાત્કાલિક મદદ અથવા વધુ માહિતી માટે કૃપા કરીને ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરો.
8875020736 અને બીજો નંબર 18001211804. આ ટોલ ફ્રી નંબર પર સંપર્ક કરવા વિનંતી.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર રાઘવ રવાણી છે. હું એએસજી સુરતમાં મેડિકલ ડિરેક્ટર રૂપે છેલ્લા 7 વર્ષથી છું. આ દિવાળીએ એએસજી આઈ હોસ્પિટલે પેન ઇન્ડિયામાં, એટલે કે આખા સમસ્ત ઇન્ડિયામાં એક નવી પહેલ ચાલુ કરી છે કે દિવાળીના દિવસો દરમિયાન 15થી 24 ઓક્ટોબર સુધીમાં કોઈ પણ બાળક કે જે 15 વર્ષથી નાનું છે, એને જો આંખમાં ઈજા થઈ તો એનું ડાયગ્નોસિસ, ટ્રીટમેન્ટ સંપૂર્ણપણે ફ્રી થશે. એમને એક પણ રૂપિયો ચૂકવવો નહીં પડે. અને આ એક અવેરનેસ કેમ્પેન તરીકે એટલે ચાલુ કર્યું છે કે ઘણીવાર અમે નોટિસ કર્યું છે કે સુરતમાં બી જ્યારે પણ ગયા વર્ષ સુધી જે બી પેશન્ટ આવતા હતા, એ લોકો રાહ જોતા હતા કે લાભ પાંચમ આવે, હોસ્પિટલ્સો ખુલે, એના પછી ચાલુ થાય. અને જ્યારે કે આપણી હોસ્પિટલ તો દિવાળીના દિવસોમાં પણ, રજાઓમાં પણ સેવાઓ આપે છે. અને એટલે આ વખતે આ અવેરનેસ માટે પહેલાંથી જ અમે જોયું કે એટલે કે કોઈ પણ બાળકની નજર ના જતી રહે અને ડિલે ન થાય એટલે.
તમને ખ્યાલ ક્યાંથી આવ્યો?
લાસ્ટ યર એક બાળક એવું હતું કે જે આપણને દિવાળીના દિવસોમાં તે આવ્યું હતું. એમને ડાબી આંખમાં બહારની બાજુમાં એક ઈજા થઈ હતી અને જેના લીધે, જેને અમારા લેંગ્વેજમાં કહેવાય કે corneal tear with iris prolapse હતું. અને એ ઓલમોસ્ટ ચાર પાંચ જગ્યાએથી ફરી, બધી જગ્યાએ હોસ્પિટલ બંધ થઈને ઇવેન્ચ્યુઅલી 2 દિવસ પછી અમારી પાસે આવ્યું. લકીલી એમની આંખ બચી ગઈ, એમને પૂર્ણપણે દેખાય છે. પણ ત્યારે એવું થયું કે ના, એક રાઇટ અવેરનેસ હોય તો એ લોકો ટાઈમસર જો લે ટ્રીટમેન્ટ, તો એમની આંખ બચી શકે છે.
તમે ડોક્ટર છો, તમે ફ્રીની વાત કરો છો.
યસ.
અહીંયા પેશન્ટ આવશે ને તમે નહીં જોશો તો ફ્રીની વાત?
ફ્રીની 100% જે બાળકો છે, ખાસ કરીને 15 વર્ષથી નાના, એને બધાને ફ્રી, ફ્રી, સાવ જ ફ્રી ટ્રીટમેન્ટ થશે. હા, તમે ઈચ્છો કે ચશ્માને એવું મળે તો ઓબ્વિયસલી એ નહીં, પણ ઇમરજન્સી મેડિકેશન છે, જે ઇમરજન્સી ઓપરેશન છે અથવા ઇમરજન્સી જે નિદાન છે, એકદમ ફ્રી થઈ જશે.
તમને લાગે છે આખા ઇન્ડિયામાં તમારો પહેલો એવો હોસ્પિટલ હશે કે જ્યાં
યસ, એએસજી હોસ્પિટલ આજ સુધી, જ્યાં સુધી મારી ખબર છે, આજ પહેલી વાર એવું કરી રહ્યું છે કે 15થી 24 ઓક્ટોબર, જેમ કે દિવાળીના દિવસોમાં પણ કાર્યરત રહે છે અને 15 વર્ષથી નીચેના બાળકોને બધાને ફ્રી સારવાર આપવા તૈયાર છે.
આખા ઇન્ડિયામાં?
આખા ઇન્ડિયામાં 171 હોસ્પિટલ્સ છે. ગમે ત્યાં એએસજીની હોસ્પિટલમાં તમે જઈ શકો છો અને આ લાભ લઈ શકો છો.
Bureau report, BTS news, Surat.